નમસ્કાર મિત્રો, હું છું સુભાષ વણકર અને મારી power of Meldi Subhash Vankar YouTube ઉપર આપ જોઈ શકો છો કે જે તારીખ છવ્વીસ તારીખ હતી લાભ પાંચમનો, જે ઉમઠી સિંધવાઇ મેલડી માંનો નવરંગ માંડવો રાખવામાં આવ્યો હતો અને વરસાદના કારણે એ કેન્સલ કરવામાં આવ્યો હતો, પણ આજે ફરી માનો અ, માંડવો માતાજીનો રાખવામાં આવ્યો છે અને એ બી કલાકાર જે આવવાના છે એ આવવાના જ છે, પણ આજે માંડવો માનો રાખવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો વિડીયોમાં, હું તમને દર્શન કરાવીશ. મારી power of Meldi Subhash Vankar YouTube ચેનલમાં જાજી પબ્લિક બોલાવવામાં આવી નથી મિત્રો, એટલા માટે માંડવો રાખવામાં આવ્યો છે. મિત્રો, તમને હું દર્શન કરાવીશ માતાજીના, આ નવરંગા માંડવાનો વિડીયો બતાવીશ મિત્રો. ચાલ. જોઈ શકો છો આપ મિત્રો, માનો નવરંગો માંડવો જે રાખવામાં આવ્યો છે. તમને એનો નજારો બતાવું છું ઉમટી સિંધવાઈ મેલડી માનો.
Hello, hello, sound check, hello. Hello, hello, hello.
લો આ સારી તમે કાપો.